પ્રાચીનકાળથી લઈને આજ દિન સુધી વાંચન અને લેખનની પદ્ધતિઓમાં નોંધપાત્ર ફેરફારો થયા છે. ડિજિટલ યુગમાં, જ્યાં પુસ્તકોનો મોટો સંગ્રહ નાના સ્ક્રીન પર સરળતાથી લઈ શકાય છે, તેમ છતાં જ્યારે પરંપરાગત પુસ્તકોની વાત આવે છે, ત્યારે તેમનો આકાર હંમેશા ચોરસ હોય છે. જ્યારે આસપાસની ઘણી વસ્તુઓ ગોળ અથવા અન્ય આકારની હોય છે, ત્યારે પુસ્તકોના કિસ્સામાં ચોરસ આકાર શા માટે અપનાવવામાં આવ્યો? આવો જાણીએ તેની પાછળના મુખ્ય કારણો. પુસ્તકોનો ચોરસ આકાર વાંચનને ખૂબ જ સરળ બનાવે છે. વાંચતી વખતે આપણે ઘણીવાર પુસ્તકને એક હાથથી પકડીએ છીએ અને બીજા હાથથી પૃષ્ઠો ફેરવીએ છીએ. ચોરસ આકાર આ પ્રક્રિયાને સરળ બનાવે છે અને પૂરતી જગ્યા પૂરી પાડે છે. તદુપરાંત, ચોરસ પુસ્તકો ખોલવા અને બંધ કરવા માટે પણ ખૂબ અનુકૂળ છે. ચોરસ પુસ્તકો સંગ્રહવા માટે ખૂબ સરળ છે. તેમનું કદ એવું છે કે તેઓ સરળતાથી એકબીજાની ટોચ પર મૂકી શકાય છે, ત્યાં જગ્યા બચાવે છે. જો પુસ્તકો ચોરસ હોય તો વધુ પુસ્તકો કબાટ કે શેલ્ફમાં રાખી શકાય. તદુપરાંત, ચોરસ આકાર પણ પુસ્તકોને શોધવા અને પુનઃપ્રાપ્ત કરવાનું ખૂબ જ સરળ બનાવે છે, કારણ કે તે સમાન કદના છે. ચોરસ પુસ્તકો બનાવવી ખૂબ જ સરળ અને સસ્તી છે. મોટા ભાગના કાગળો ચોરસ આકારના હોય છે, જેના કારણે પુસ્તકો બનાવવામાં કાગળનો બગાડ ઓછો થાય છે. ચોરસ પુસ્તકો ઉત્પાદન કરવા માટે પણ સસ્તી છે, તેથી આ પુસ્તકો સસ્તા અને સસ્તું છે. ચોરસ પુસ્તકોનો ઉપયોગ પણ ઐતિહાસિક રીતે સાચો હતો. પ્રાચીન સમયમાં, જ્યારે પુસ્તકો હાથથી લખવામાં આવતા હતા, ત્યારે લંબચોરસ આકાર શ્રેષ્ઠ માનવામાં આવતો હતો. આ સાઇઝના કાગળ પર લખવું સરળ હતું અને અનેક કાગળો ભેગા કરીને પુસ્તક બનાવવું પણ સરળ હતું. આ કારણોસર ચોરસ પુસ્તકો લોકપ્રિય બન્યા.